નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, જેનો પાઠ ચોથો કે જે કાવ્ય છે ચાલો ચરણ ઉપાડો, આ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રણ, ચાલો ચરણ ઉપાડો. પ્રશ્ન એક, વાતચીત, જેમાં પહેલો પ્રશ્ન, આ કાવ્યની કઈ પંક્તિ સાંભળવી તમને ગમી, શા માટે? તો આ કાવ્યની ભીડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ ચાલો ચરણ ઉપાડો પંક્તિ મને ગમી, કારણ કે એમાં રાષ્ટ્ર સેવા માટે રાષ્ટ્ર સેવકોને ભેદ સઘળા ભૂલીને આહવાન કર્યું છે. સમગ્ર કૂચ ગીતની એ ધ્રુવ પંક્તિ છે. બીજો પ્રશ્ન, તમે કોઈ કામ માટે બીજાની મદદ કેવી રીતે મેળવશો? તો કોઈ કામ માટે બીજાની મદદ લેવા માટે એ કામનો હેતુ, એમાં નિસ્વાર્થ ભાવની વાત નમ્રતાથી કરીશ, કામનું મહત્વ સમજાવીને તેમની મદદની અનિવાર્યતા અંગે વાત કરીશ. તમને કયું ગીત ગમે છે, કેમ? તો મને આપણું ભારતનું રાષ્ટ્રગીત જનગણ મન એ ગમે છે. સમગ્ર રાષ્ટ્રનું ગૌરવ તેમજ એકતાના એકતામાં અનેકતામાં એકતાનો રાષ્ટ્રમંત્ર એમાં પ્રગટ થયો છે. ચોથું, એકલા થઈ શકે અને સમૂહમાં થઈ શકે એવા કયા કયા કામ છે? તો એકલા થઈ શકે તેવા કામ નાહવું, સૂવું, વાંચવું વગેરે. સમૂહમાં થઈ શકે તેવા કામ રમતો રમવી, શાળામાં અભ્યાસ કરવો, વિવિધ સ્પર્ધાઓ કરવી વગેરે. અમુક કામો છોડીને લગભગ બધા કામ ઘણા બધા કામ સમૂહમાં કરી શકાય છે. સમૂહમાં એટલે કે બધાની સાથે મળીને કરવાથી કામ સફળ થવાની શક્યતાઓ વધી જાય છે. ત્યાર પછી તમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે શું શું કરશો? તો ધ્યેય સિદ્ધ કરવા માટે આપણે આપણી ઈચ્છા શક્તિને પ્રબળ બનાવવી જોઈએ અને ધ્યેય પ્રાપ્તિની દિશામાં સખત મહેનત કરવી જોઈએ. એ માટે પ્રબળ ઈચ્છા શક્તિ અને તે દિશામાં સતત પુરુષાર્થ કરીને ધ્યેયની સિદ્ધિ માટે તન મન ધન અર્પણ કરીશું.
છઠ્ઠો, તમે કોઈ પ્રતિજ્ઞા લીધી છે? ક્યારે? તો હા, મેં મારા દાદાજીની પ્રેરણાથી શેરી સ્વચ્છતાની, પાણી બચાવવાની અને પશુ સેવાની પ્રતિજ્ઞા તેમજ જન્મદિને એમના જન્મદિને લીધી છે. આ પ્રતિજ્ઞાને પૂર્ણ કરવા હું સતત તે અંગેના કાર્યો પણ કરું છું. ત્યાર પછી શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે સાચા હોય તેની આગળ ખરું કરો. જેમાં વેગ એટલે ઝડપ, તો તેના માટેનું સાચું વાક્ય ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. બીજું, ભેખ લેવો એટલે કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું, જેનું સાચું વાક્ય થશે ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. પછીનું છે જય જયકાર, જેનો અર્થ થાય જીતની ખુશી ખુશાલીનો પોકાર, તેનું વાક્ય થશે જય જયકાર કરતા કરતા સરઘસ આગળ વધી રહ્યું હતું. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, વિગત વાંચો અને લેખકે આવું શા માટે કહ્યું હશે સમજાવો. તો પળ પળ, તો પળ પળનો ઉપયોગ કરે એ જ સમજદાર. ટક ટક, તો નાની નાની વાતોમાં ટકટક કરવાથી કામ બગડે. ટપ ટપ, તો મમ્મીનો ઠપકો સાંભળીને નેહાની આંખમાં ટપ ટપ આંસુ સર્યા. ત્યાર પછી ચોથું વાક્ય ધક ધક, તો અંધારી રાતે ડરપોક મેહુલને ધક ધક થવા લાગ્યું. પાંચમું છે ચટ ચટ, તો બિલાડી ચટ ચટ ખીર ચાટી ગઈ. છઠ્ઠું છે ગટ ગટ, તો મુન્ની ગટ ગટ દૂધ પી ગઈ. ત્યાર પછી પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યો પૂરા કરો. જેમાં પેલું, સફળતા મેળવવા મથવું અવિરત જોઈએ. ત્યાર પછી બીજું, ધ્રુવના તારાનું સ્થાન અવિચલ છે. ત્રીજું, મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ અશક્ય નથી. ચોથું, મન અશક્ત હોય તો શારીરિક બળ એકલું શું કરે? પાંચમું, અડગ મનના માનવીને હિમાલય નડતો નથી. ત્યાર પછી પ્રશ્ન પાંચ, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. જુઓ અહીં, ચાલો ચરણ ઉપાડો છોને પર્વત આડો, ચાલો ચરણ ઉપાડો સાથે પગલા માંડો, ચાલો ચરણ ઉપાડો કૂદી જઈએ ખાડો, ચાલો ચરણ ઉપાડો છોને ઊંચી વાડો, ચાલો ચરણ ઉપાડો દોડો રાતને દાડો, ચાલો ચરણ ઉપાડો ડરાવે નહીં કોતરાડો, ચાલો ચરણ ઉપાડો. તો વિદ્યાર્થી મિત્રો, બ્લુ રંગથી જે છે તે આપણે ખાલી જગ્યાઓ પૂરેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબના વાક્યો બનાવીને લખો. ચાલો જમી લઈએ, ચાલો કસરત કરીએ, તો ચાલો રમત રમીએ, ચાલો સાથે ફરવા જઈએ, ચાલો બેઠા બેઠા પ્રાર્થના કરીએ, ચાલો વૃક્ષો વાવીએ, ચાલો હવે ગૃહ કાર્ય કરીએ.
ત્યાર પછી પ્રશ્ન સાત, વાક્યની શરૂઆત ચાલો, દોડો, કહો, બોલો, જુઓ, ઉઠો જેવા શબ્દોથી કરો. જેમ કે શ્વાસ ભરીને દોડવા લાગો, તો ચાલો શ્વાસ ભરીને દોડવા લાગો. ઉઠો, શ્વાસ ભરીને દોડવા લાગો. ધ્યાન આપીને વાંચવા લાગો, તો ચાલો ધ્યાન આપીને વાંચવા લાગો. જુઓ, ધ્યાન આપીને વાંચવા લાગો. ત્રીજું, સામેના મકાનમાં આગ લાગી, તો દોડો, સામેના મકાનમાં આગ લાગી. ઉઠો, સામેના મકાનમાં આગ લાગી. ત્યાર પછી ડુંગર કેટલો દૂર છે, તો કહો ડુંગર કેટલો દૂર છે. જુઓ, ડુંગર કેટલો દૂર છે. પાંચમું, કહો, તો કહો શું જોઈએ છે. બોલો, શું જોઈએ છે. છઠ્ઠું, બોલો, તો બોલો ક્યારે આવો છો. કહો ક્યારે આવો છો. ત્યાર પછી કાવ્ય વાંચો અને પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં પગલે પગલે કાવ્ય આપણને આપેલું છે તેના આધારે જે પ્રશ્નો છે તેના ઉત્તરો આપણે જોઈએ. તો પેલો પ્રશ્ન, રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? તો રસ્તામાં કાંટા, કાંકરા, ધોમ ધકતી રેતી અને ખાંડાની ધારે ચાલવા જેવા સંકટો આવી શકે. બીજું, સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? તો સંકટની પરિસ્થિતિમાં આપણે હિંમતથી હારી જવું ન જોઈએ. ત્રીજું, મુશ્કેલ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? તો મુશ્કેલ માર્ગ કાપનારે સ્વાર્થની ભાવના ન રાખવી જોઈએ, તેણે શિસ્ત, શાંતિ તેમજ સેવાના માર્ગે ચાલવું જોઈએ. ચોથો, પંથ તારો કાપ્યે જા દ્વારા શું સંદેશ આપ્યો છે? તો પંથ તારો કાપ્યે જા કવિતા દ્વારા કવિએ દરેક પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવવાનો, અંતરને અજવાળવાનો, કાંટા, કાંકરા, ધોમ ધકતી રેતી અને ખાંડાની ધારે ધૈર્ય ધારીને ચાલવાનો, હિંમત ન હારવાનો, સ્વાર્થ સામે ન જોવાનો, શિસ્ત, શાંતિ અને સેવાનો પાઠ સૌને આપવાનો સંદેશ આપ્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન, પાંચ અક્ષરવાળા જોડાક્ષર ધરાવતા શબ્દોની યાદી કરી તેનું ઉચ્ચારણ કરો. તો હિમાચ્છાદિત, મહત્વપૂર્ણ, સાંસ્કૃતિક, યાજ્ઞવલ્ક્ય, રાજ્યાભિષેક, વિશ્વવિખ્યાત, હર્ષવર્ધન, વ્યક્તિકેન્દ્રી, ઉચ્ચ પ્રદેશ, પાઠ્યપુસ્તક. આ પાંચ જોડાક્ષરવાળા શબ્દો છે. ત્યાર પછીનો પ્રશ્ન દસ, ઉપરની યાદીમાંથી કોઈ પણ પાંચ શબ્દોનો ઉપયોગ કરી પાંચ વાક્ય લખો. તો અગાઉ જે આપણે યાદી કરી તેમાંથી પાંચ શબ્દો લઈએ તો હિમાચ્છાદિત પ્રદેશમાં ભારે હિમવર્ષા થઈ. બીજું, શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં તમને આમંત્રણ છે. ત્રીજું, આખો પ્રસંગ આમ તો વ્યક્તિ કેન્દ્રિત જ રહ્યો. ચોથું, મારા મિત્ર હર્ષવર્ધન વ્યાકરણ શાસ્ત્રી છે. પાંચમું, ગામના મહત્વપૂર્ણ કાર્યોને પ્રથમ પસંદગી આપવામાં આવી.
ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. જુઓ, શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસે જઈશું, તો પ્રશ્ન થશે શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું? બીજું, મમ્મીના જન્મદિવસે દીકરીએ ભેટ આપી, તો મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી? ત્રીજું, અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે, તો અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે? ચોથું, પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડું લાવ્યા, તો પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા? પાંચમું, ચિંટુ અને મીનુ વિદેશ ફરવા ગયા, તો ચિંટુ અને મીનુ ક્યાં ફરવા ગયા? ત્યાર પછીનો પ્રશ્ન બાર, આપેલી પંક્તિઓનો ભાવાર્થ ગુજરાતીમાં લખો. રૂક જાના નહીં તું કહી હાર કે, કાંટો પે ચલ કે મિલેંગે સાયે બહાર કે. જેનો અર્થ થાય, તમે હાર માનીને ક્યાંય રોકાશો નહીં, મુશ્કેલીઓનો સામનો કરવાથી જ તમને સફળતા મળશે. તમે હાર માનીને થંભી જશો નહીં, કાંટા ઉપર ચાલતા ચાલતા જ વસંત મળશે. બીજું છે, એક રાસ્તા હે જિંદગી જો થમ ગયે તો કુછ નહીં, યે કદમ કિસી મુકામ પે જો જમ ગયે તો કુછ નહીં. જેનો ભાવાર્થ થાય, જીવન એક પથ છે, જો થોભી ગયા તો કશું નથી. જીવન એક અંત વગરનો રસ્તો છે, જો તમે અટકી ગયા તો કંઈ મેળવશો નહીં. આ કદમ જો કોઈ મુકામે અટકી ગયા તો કશું નથી, આ ચરણ જો કોઈ સ્થળે અટકી ગયા તો કંઈ પ્રાપ્ત કરી શકશો નહીં. ત્યાર પછી પ્રશ્ન તેર, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન, કવિ કેવી રીતે ચાલવાનું કહે છે, કેમ? તો કવિ નેક થઈને વાયુ વેગે રંગરાગ છોડીને ભેખ લઈને હિમાલયની જેમ અવિચલ ટેક લઈને ચાલવાનું કહે છે, કારણ કે રાષ્ટ્રના લોકોએ ભેદ ભૂલીને એક થઈને રાષ્ટ્ર માટે સજ્જ થવાનું છે. બીજું, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? તો જો ઊભા રહ્યા, ચરણ થંભી ગયા, ગતિ અટકી ગઈ તો જીવતે જીવે મોત જ છે, પણ ચાલતા રહ્યા, ચરણ વણથંભ્યા, ગતિશીલ રહ્યા તો જીવન ધન્ય થશે, જીવનનો જય જયકાર થશે. આ કાવ્ય દ્વારા શું સંદેશ મળે છે? તો આ કાવ્ય એક શૌર્ય ગીત છે અને એમાં રાષ્ટ્ર માટે સજ્જ થવા લોકોને હાકલ કરવામાં આવી છે. પડકારો ઝીલવાનું એમાં આહવાન છે. ગીત દ્વારા સ્પષ્ટ સંદેશ છે કે રાષ્ટ્ર માટે તન, મન કે ધનથી જ્યાં જેનું જે રીતે સમર્પણ કરવું પડે તે કરીને આપણા નિર્ધારને હિમાલયની જેમ અડગ રહીને સિદ્ધ કરવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું કાવ્ય ચાર ચાલો ચરણ ઉપાડો ના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી સોલ્યુશન ને વિડીયો તેમજ પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ફરી મળીશું નવા વિડીયો સાથે પાઠ પાંચની અંદર, ત્યાં સુધી આવજો.